આપણે આને આયા હતા તરણેતરના મેળા. મિત્રો વાહ ભાઈ વાહ, ઓહો મિત્રો, હજે તો મેળો આમ ક્યાંય સુધી છે, પણ આ તો આટલામાં હે ને સકડીનું એવું છે ને. તો મિત્રો જોવો અત્યારે ટ્રાફિક બહુ વધતું જાય. એ ગયું મિત્રો, હંજો હંજો, એ જોરદાર આવ્યા એવી મોજનો કુવા જોવા. જોવો તમે મિત્રો, હા હા મિત્રો જોવો ફૂલ મોજ આવે એવું છે અત્યારે. ચલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે આને આયા હતા તરણેતરના મેળામાં અને આ પાર્ટ ટુ છે. તમે જોવો ફૂલ ટ્રાફિક છે અને જોવો તમે ફૂલે ફૂલ ટ્રાફિક અને મજા આવે એવું છે. તો આપણે હે ને એક પાર્ટ તો પેલા આવી ગયો છે, આ બીજો ભાગ છે તરણેતરના મેળાનો. તો પાર્ટ વન ન જોયો હોય તો જોતા આવજો. અને આમ જો આપણે કિશનભાઈ ની સકડીમાં બેઠા હતી ઉતરી ગયા અને આપણે સકડીમાં બેઠા અને ફૂલ મોજ કરી. બાકી જોવો તમે તરણેતરના મેળાની ફૂલ મોજ છે હો. આમ જોવો મિત્રો, વાહ ભાઈ વાહ, ઓહો મિત્રો, હજે તો મેળો આમ ક્યાંય સુધી છે, પણ આ તો આટલામાં હે ને સકડીનું એવું છે ને એટલે આ બાજુ મજા આવે એવું છે. બાકી તો આમ જોવો તમે મેળો ક્યાંય સુધી સેટો લગી છે. વાહ ભાઈ વાહ મિત્રો, તમે જોવો તરણેતર નો મેળો, ફૂલ મોજ ફૂલ મોજ. મિત્રો બહુ મજા આવી ગઈ. અને હવે આપણે હેને આગળ મેળો તમને બતાડવી. કેવી મજા આવી કિશનભાઈ તમને?
બહુ મજા આવી, બહુ
બહુ મજા આવી મિત્રો. અને રાડ્યું નાખીને થોડોક હાથ બેહી ગયો. હાલો હવે મજા આવી ગઈ ને રાહુલભાઈ?
હા, મજા આવી. હજી વાર ફેરાયું ને.
કેટલી વાર ફેર્યું, હવે થોડોક બેહી ગયો રાડ્યું નાખીને. હાલો આગળ મેળામાં હવે જાય. હવે મિત્રો થોડોક નાસ્તો આપણે કરી લેવી. જો રાહુલભાઈ નાસ્તો લેવા આવ્યા છે, તો જો થોડોક એને નાસ્તામાં તો તરબૂચ છે અને અનાનસ છે, એટલે રાહુલભાઈ એને નાસ્તો લે છે, થોડોક નાસ્તો કરવો છે હવે આપણે. તો મિત્રો આપણી ડીશ બને છે મસ્ત મજાની અનાનસની અને તરબૂચની. જો રાહુલભાઈ લઈ લીધી છે ડીશ આપણે જરદાર નાસ્તો કરવા માટે. મિત્રો કિશનભાઈ ની જો નાસ્તો કરવા માંડ્યા છે અને અમારે રાહુલભાઈ આ ડીશ અમારે ત્રણ વચ્ચે છે, ત્રણ ત્રણ જણા વચ્ચે થોડો થોડો નાસ્તો લીધો છે. તો આપણે નાસ્તો કરવા માંડવી મિત્રો. એ ભાઈ ચાલો તો હરખું ચાલો. હાલો મિત્રો નાસ્તો કરવા મેળામાં. તો મિત્રો જોવો અત્યારે ટ્રાફિક બહુ વધતું જાય છે. આપણે તો આવ્યા હતા ને બપોરના, આપણે એટલે ખબર છે અત્યારે બહુ ટ્રાફિક વધતું જાય છે. અને તમે જોવો અત્યારે સાંજનો નજારો જોવો એકવાર તરણેતર મેળાનો મિત્રો. અને બાકી પાર્ટ વન આપણે બનાવ્યો છે, ન જોયો હોય તો જોઈ લીજો. બાકી પાર્ટ ટુ માં તમને સાંજનો અસલ મજાનો મેળો બતાડી દઈશું તરણેતરનો. બાકી આમ બતાવો તો રાહુલભાઈ મેળો બતાવો આપણે ફરતો. જો તમે મિત્રો જોવો, મેળામાં બહુ મજા આવે એવું છે અત્યારે તરણેતરના મેળામાં. અને અમે હંધાઈ ભાઈબંધ આવ્યા હતા, જો આ કિશનભાઈ હે, મારા ભાઈ હે, અને આ બંધાઈ ભાઈ અમે આવ્યા હતા રાજકોટથી મેળો કરવા. અને આ બાજુ હજી રાઈટ ને એવું મિત્રો તમે જો આ છે ને બધી વસ્તુ ચાલુ થઈ ગયું છે તરણેતરના મેળામાં, એટલે બહુ મજા આવે એવું છે. તમે ન આવ્યા હોય તો જરૂરથી આવી જાજો મેળામાં. તરણેતરના મેળામાં આવવા જેવું છે મિત્રો, બહુ મજા આવશે મેળામાં આવો ને તો. નાના છોકરાઓ માટે છે, નાના છોકરા વેન કરે ને એને આમાં બેહારે, કેમ કે બહુ મોટી રાઈટમાં નાના છોકરા ન બેહે ને. બ્રેક ડાન્સ ની મોજ જોવો, આમાં બ્રેક ડાન્સમાં જોરદાર છે ને. આપણે એમાં હે ને હવે નથી બેહવું, કેમ કે આપણે મોટી રાઈટમાં પેલા બેઠા હતા અને અહીંયા ભાવ થોડોક બહુ વધુ છે ટિકિટ નો, એટલે મજા આવે એવું છે. આમ મેળામાં મજા આવશે, જોવો તમે બોલ મોજ હો. આ રાઈટ જોવો, હાથી રાઈટો અલગ અલગ બહુ જોવા મળે. તમે મેળામાં આવો ને એટલે જોવો તમે અલગ અલગ રાઈટો ને એવું બધી વસ્તુ ફૂલ જોવા મળે. અને આ બાજુ આવે છે જોવો મિત્રો રાહુલભાઈ નહીં હંધાય, અને જોવો બહુ મજા આવે એવું છે. આ રાઈટ અત્યારે બંધ છે પણ હમણાં ચાલુ હતી પેલા, અને જોવો મજા આવે એવું છે. તો હાલો મિત્રો જોવો અત્યારે સાંજનો મેળો જોવો, હવે હે ને મજા આવશે. અહીંયા આવ્યા એવી મોજનો કુવા જોવા, જોવો તમે મિત્રો. હા હા મિત્રો જોવો ફૂલ મોજ આવે એવું છે અત્યારે તરણેતરનો મેળો. આમ જોવો મિત્રો આ ઉડિયું હાલે ઈ જોવો, હવે તો હાલ્યું હાલ્યું જોવો મિત્રો, મેં કીધું પૂરું થઈ ગયું. ઓહો મિત્રો આમ જોવો તો ખરા કેટલું ફાસ્ટ હાલે છે. આમ જોવો એ ગયું મિત્રો, આમ જોવો આમ જોવો એ જોરદાર મિત્રો, મજા આવે એવું છે. બાકી મેળામાં એકવાર જરૂરથી આવવું જોઈએ. તરણેતરના મેળામાં મિત્રો ફૂલ મોજ આવે ને એવું છે. અને અમે તો આજ એને કેટલું રખડી આવી માપ જ નથી અહીંયા કણે. બાકી જોવો તમે મજા આવે એવું છે અત્યારે ફૂલ. હવે મિત્રો તમને મોતનો કૂવો દેખાડું. હજે તો અંદર છે ને કઈ ચાલુ નથી, પણ અમે જોવા આવ્યા હતા, હવે ચાલુ થવાનું છે થોડીક વારમાં. આમ જોવો મિત્રો હવે એને બુલેટ ને એવું ચાલુ કરે છે, પછી તમને બતાવી. આમ જોવો મસ્ત મજા આવશે તમને મોતનો કૂવામાં જોવાની. આપણે મોતનો કૂવો ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો, મજા આવે એવું છે. જોવો તમે ફૂલે ફૂલ મોજ હો. આમ જોવો હવે બે કારે કેટલા જો મિત્રો, એક બે બુલેટ ને એવું જો. હવે મિત્રો એક ગાડી ચાલુ થઈ છે, તમે જોવો હવે ગાડી ઉપડી છે, હવે મજા આવશે મિત્રો. જોવો તમે, વાહ ભાઈ વાહ મિત્રો, આમ જોવો તમે. તો હાલો મિત્રો, મોતનો કુવો જોઈને પછી આવ્યા પાછા મેળામાં. જોવો ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને રાહુલભાઈ અત્યારે મેળો જામ્યો ને સાંજે મેળો બહુ જામી ગયો છે, પણ નીકળવામાં વાર લાગશે ને અવાજ બહુ નહીં આવે, કેમ કે ટ્રાફિક જ મિત્રો એટલું છે, ટ્રાફિકમાં આપણો અવાજ બહુ નહીં આવે.
મેળો જામી ગયો ફૂલ. હવે આપણે નીકળવામાં વાર લાગશે બહુ.
ને જોવો તમે ફૂલે ફૂલ મિત્રો ટ્રાફિક અત્યારે થતું જાય છે, તમે જોઈ જુઓ. અત્યારે તો આપણે આ બાજુ આવ્યા છીએ ગેટ બાજુ, જોવો ટ્રાફિકમાં મિત્રો મેળાની મોજ તો આવે હો. તરણેતરમાં એકવાર તો મેળામાં જરૂરથી અવાય મિત્રો. રાહુલભાઈ એક હે ને નાનો એવો મોબાઈલ લે છે સમર્થભાઈ હાટું, તમે જોવો અત્યારે આમાં રમકડાની દુકાનો, આમાં આટલા કેવી તો સ્ટોલ હતા રમકડાના હે ને, એ બાજુ આયા આવી. જો વિશાલભાઈ ચેક કરે છે કેમ બરોબર છે ને, જો હાલે તો હે, આમ જો ચેક કરે છે એકાદો મોબાઈલ સમર્થભાઈ હાટું લેવાનો હે રાહુલભાઈ ને, એટલે એ હંધું જો રમકડા ચેક કરે છે, હમણાં લઈ લે પસંદ આવે ને તો. જો આ બાજુ જો ચેક કરીને સાંભળે છે, અવાજ આવે છે કે નહીં એવું છે મિત્રો. હાલો જો અત્યારે ટ્રાફિક ફૂલ થતું જાય છે સાંજનું, અને પોલીસ છે એ ટ્રાફિક ને સંભાળે છે મિત્રો. પોલીસ વાળા ન હોય તો આમાં ક્યાં હાલવાની પગ દેવાની જગ્યા ન રહે મિત્રો. અત્યારે એવું ટ્રાફિક થાય છે, જો ગાડી આગળ જ જાય છે પોલીસની, નકર તો ટ્રાફિક જ મિત્રો આમાં ફૂલ થઈ જાય, રસ્તામાં ક્યાંય પગ દેવાની જગ્યા ન રહે. અત્યારે મિત્રો ટ્રાફિક તો આમ તોય છે જ, પણ હાલવાની તો થોડુંક મજા આવે, નકર તો આમાં હલાય નહીં, એટલું ટ્રાફિક થતું જાય છે. અને અમારે જો અંદર આ બાજુ હાલ્યા આવે છે ગાડી ઉપર ગાડી પોલીસની, આમાં મિત્રો જો પાછળ ગાડી આવે છે, ચાલુ જ રાખે છે ગાડી ઉપર ગાડીઓ, નકર હાલી જ ન એકવી, ટ્રાફિક ફૂલ થઈ જાય. તમે જોવો અત્યારે આમ જોવો ફૂલે ફૂલ ટ્રાફિક ને ટ્રાફિક થઈ જાય એવું છે અત્યારે. તો મિત્રો આ બાજુ હજી આઈટમ હે ને સો સો રૂપિયામાં મળે છે. તમે જોવો આ બાજુ હજી જોવી, જો આ રમકડા ને એવું વસ્તુ છે હજી સો સો રૂપિયામાં, સો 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 રૂપિયામાં હજી વસ્તુ મળે છે ને. જો આ બાજુ જોવે છે કિશનભાઈ ને એ, જોવા રાહુલભાઈ ની જોવે છે ફૂટ દડો ને આ સમર્થભાઈ રમે એવું નનકા છોકરાની વસ્તુ છે ટૂંકમાં સો સો રૂપિયામાં જોવો હજી.
તે ખરીદી કરવાનો પ્લાન છે કે નહીં હવે એ તો જોવી, મજા આવે એવું હોય તો લેવાનું હોય આમાં. તો વિશાલભાઈ મિત્રો આપણે આ લીધું છે, હું હે આમ બતાવો તો. જો મિત્રો આવું લીધું છે રમકડા ને એવું. કિશનભાઈ આ હાંધી ખરીદી થોડીક કરી છે. આ દડો છે મિત્રો, હાવ પોસો પોસો નાના છોકરા હાટું રમવા. અને જો આ બીજું રમકડું ને એવું છે તો એવું લીધું છે. જો અહીંયા અવનવા પાન મળે, પાન ખાવા હોય ને તો એવું બધી વસ્તુ છે આ બાજુ. જોવો તમે મેળામાં આ દડા તો જોવો મિત્રો, મસ્ત મજાના લાઇટિંગ વાળા હો. આ તો નવીન જોવો લાઇટ થાય એવા દડા છે આ હતા. જોવો તમે, જોવો તમે ટ્રાફિક જોવો તમે, અત્યારે ફૂલ ટ્રાફિક થતું જાય છે તમે જોવો અત્યારે. અને હવે આપણે ગાડી બાજુ જવાનું. તો આપણે હે ને માંડ માંડ આ બાજુ બહાર આવ્યા મેળામાંથી અને ટ્રાફિક હું મિત્રો રસ્તા ઉપર ફૂલ ટ્રાફિક, ક્યાં હાલે એવું નહીં. ને આપણે હેને અવાજ માંડ માંડ આવતો તો એ માઇક હતું એટલે સારું, થોડો ઘણો તો અવાજ આવતો હોય છે, નકર તો બાકી એમનામ બીજો અવાજ જ આવતો હોય. પાર્કિંગ જો આમ લગભગ અધારું હોય દેખાય નહીં, બાકી હેને આમાં જ્યાં લગી દેખાય ત્યાં સુધી ગાડીઓ જ છે ને એક ગાડીના પચાસ રૂપિયા મિત્રો કેટલું કમાઈ જતા હોય. ને ચાર પાંચ દીનો મેળો હોય તમે જોવો આમાં જો એક ગાડીના હે ને પચાસ રૂપિયા મિત્રો. આ જોવો તમે જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી ગાડીઓ જ છે. આમ પાર્કિંગ જ એવડું મોટું જબરું છે. અને મોટી ગાડીના તો સો રૂપિયા, ખાલી ટુ વ્હીલના જ મિત્રો પચાસ રૂપિયા. એટલે આમ પાર્કિંગ વાળાને મેળા કરતા લગભગ ફાયદો બહુ થઈ જતો હોય છે. તમે જોવો તો ખરા કાંઈ ભાવ તોડી નાખે એવો છે. પણ હવે આપણે તો શું કરવી, મેળામાં આવતા હોય એને તો દેવા જ પડે પૈસા, નકર ગાડી ન રાખવા દે, પાર્કિંગમાં જ રાખવાની મિત્રો. રસ્તા ઉપર ક્યાંય પોલીસવાળા ન રાખવા દે. એટલે થયું બહુ ભારે, કાંઈ વાંધો નહીં. આપણે મેળો કર્યો, મજા આવી હોય વિડીયોમાં તો સારી એવી કોમેન્ટ કરી દેજો. ને હવે ગાડી પાર્કિંગમાં કાઢવી એવી. અને હજે તો રસ્તા ઉપર ફૂલ ટ્રાફિક છે અને આપણે હવે નીકળવું છે રાજકોટ બાજુ. મિત્રો એક કિલોમીટર જેટલું આગળ એટલે હજે પાર્કિંગ પૂરું નથી થતું. આ સાઈડ છે ને પાર્કિંગ જ છે, બહુ જાજા પાર્કિંગ વાળા મિત્રો કમાઈ જાય. બાકી તો આપણે મેળો કર્યો અને બહુ મોજ કરી. બાકી તો કીધું ને એમ પાર્કિંગ વાળાને જ મિત્રો મેળા ઘોડે બજેટ થઈ જાય, પૈસા એટલે એમનામ. હવે આ જગ્યા કોની હોય એ તો ખબર નહીં. બાકી હવે આપણે નીકળી ગયા આવી રાજકોટ બાજુ. તો હાલો મિત્રો આપણે પછી ચોટીલા પોગી ગયા અને અત્યારે બેસી ગયા આવી જમવા. જો રાહુલભાઈ હતા હે અને તમે જોવો હે ને જમવા બેસી ગયા આવી હોટલમાં ચોટીલા મિત્રો. જો રાહુલભાઈ ની હતા હે ને ખાવામાં અત્યારે હંધાઈનું ધ્યાન છે. અને જો આ બાજુ કિશનભાઈ ખાય છે જો મસ્ત મજાનું. તો હાલો હવે આપણે પણ જમી લેવી અને પછી પાછા વિડીયોમાં આગળ મળવી. ખાઈ પીને પાછા નીકળી ગયા આવી રાજકોટ બાજુ ચોટીલાથી ને જો પાછળ વિશાલભાઈની એની ગાડી આવે છે અને અહીંયા અમે રાહુલભાઈ ને હવે કિશનભાઈ ની આગળ નીકળી ગયા છે. તો હવે ફટાફટ રાજકોટ પોગી જ આવી. આપણે પોગી ગયા આવી હવે રાજકોટમાં. અને વિડીયો કેવો લાગ્યો તરણેતરના મેળાનો એ કોમેન્ટમાં કહી દેજો. મજા આવી ને રાહુલભાઈ મેળો કરવાની?
આપણને મજા આવી ભાઈ.
જો મજા આવી હંધાઈ પાછા પોગી ગયા આવી રાજકોટમાં. આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો અને મળવી એક બીજા વિડીયોમાં.
વિશાલભાઈ નો.
ક્યાં સુધી બાય બાય. હાલો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.